રાજકોટ શહેરમાં ગઈકાલે પડેલા વરસાદી ઝાપટા બાદ આજે સવારથી જ શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટું વરસ્યું હતું. તો વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સતત બીજા દિવસે વરસાદી વાતાવરણના ઝાપટાને લઈ અને અસહ્ય બફારા અને ગરમીના ઉકળાટ વચ્ચે મેઘરાજાનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. ત્યારે શહેરના તમામ વિસ્તારોમાં Yagnik road, racecourse ring road, Kalavad road, Trikonbaug એકસો પચાસ foot ring road, Raiya road, Sadhu Vaswani road, Madhapar અને મુંજકા સહિતના શહેરમાં તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો.
બરોબર છે, ન્યૂઝવાળા.
એટલે કે આ ફીડરમાં આ તરફ ઢેબર રોડ પર.